નમસ્તે ગુજરાત, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના અગત્યના સમાચાર જોઈએ તો અતિ ભારે પવન સાથે અતિ ભારે વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ માટે આગામી 48થી 72 કલાક અત્યંત ભારે વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર આગળ વધ્યું છે તે હાલમાં ડિપ્રેશનમાં પરિવર્તન થઈને કચ્છના અખાત તરફ આગળ વધી રહ્યું છે, જે હાલમાં ભુજથી 50 કિમી દૂર કેન્દ્રિત થયું છે, જે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. તેને કારણે સૌરાષ્ટ્ર કચ્છમાં ગત 4 દિવસથી અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો લીલા શાકભાજીના ભાવમાં અધઃ વધારો. રાજ્યમાં ભારે વરસાદ પડતા જનજીવન ખોરવાયું છે. વરસાદ પડતા જ લીલા શાકભાજીની આવક ઓછી થઈ છે અને તેથી જ ભાવમાં પણ વધારો થયો છે. લગભગ દરેક શાકભાજીના ભાવોમાં પણ કિલોએ 40થી 60 રૂપિયા સુધીનો વધારો થયો છે. મરચાં 20 રૂપિયા કિલો હતા તે અત્યારે 80 રૂપિયા કિલો મળી રહ્યા છે. આ સાથે પાલક પણ 50 રૂપિયા કિલોની 240 રૂપિયા અને ફુદીનો 60 રૂપિયા કિલોનો 160 રૂપિયા કિલો મળી રહ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાવાગઢ મંદિર જતા રસ્તા પર ધોધ જેવો પાણીનો પ્રવાહ. ગુજરાતના વિવિધ જિલ્લાઓ સહિત પંચમહાલમાં પણ ઘણો વરસાદ પડ્યો છે. દરમિયાન પાવાગઢ ડુંગરના વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે. તેથી ભારે વરસાદને કારણે પાવાગઢ માચીથી મંદિર જવાના રસ્તા પર પણ ધસમસતો પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. હાલ તો રાજ્યના ઘણા એવા જિલ્લાઓ છે જેમાં જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પાણીનો પ્રવાહ જોઈ વનરાજા પણ થંભી ગયા. જૂનાગઢમાં વરસેલા ભારે વરસાદને પગલે નદીઓ ભયજનક સપાટીએ વહી રહી છે, જ્યારે ક્રોઝવે પર પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. ત્યારે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં વનરાજા પણ ક્રોઝવે પર પાણીનો પ્રવાહ જોઈને વનરાજા પણ થંભી ગયા છે. હિંસક પશુ પણ પાણીના પ્રવાહમાં જોખમ ન લેવાની વાત સમજતા હોય તેવા દ્રશ્યો અહીંયા કેદ થયા છે. આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. વિડીયો ગીર પંથકનો હોવાનું અનુમાન છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો વિવિધ વિસ્તારોમાં લોકોને કરાયા રેસ્ક્યુ. ભારે વરસાદે ગુજરાતમાં તારાજી સર્જી છે. ફસાયેલા લોકોને બચાવવામાં પણ આવી રહ્યા છે. નડિયાદ પાસે શેઢી નદીને કિનારે 42 કલાકથી પાણીમાં ફસાયેલા 6 વ્યક્તિઓનું ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કર્યું છે. તો ભારતીય કોસ્ટગાર્ડે જામનગરના વિવિધ સ્થળો પર રેસ્ક્યુ ઓપરેશન પણ કર્યું છે. તેમણે ગ્રામ્ય વિસ્તારોની અંદર જોઈએ તો કંડોલ, થેપાડા, એરંડા, માલ, ફટાણા અને પીઠળ ગામોમાં 7 મહિલાઓ અને 10 બાળકો સહિત કુલ 33 લોકોને એરલિફ્ટ કરીને બચાવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વંદે ભારત સ્લીપર ક્યારે શરૂ થશે? વંદે ભારત ટ્રેનની સફળતા બાદ રેલવે ટૂંક સમયમાં જ વંદે ભારત સ્લીપર ટ્રેનો શરૂ કરવાની યોજના બનાવી રહી છે. મળતી માહિતી મુજબ આ વર્ષના અંત સુધીમાં સ્લીપર ટ્રેન શરૂ થવાની આશા છે. વંદે ભારત સ્લીપર ટ્રેન વંદે ભારત સિઝનની ત્રીજી આવૃત્તિ હશે. વંદે ભારત સિઝનની ટ્રેનોમાં ચેર કાર ટ્રેનો અને અત્યાર પછી ગુજરાતમાં સંચાલિત થનારી વંદે મેટ્રો પણ સામેલ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગુજરાતના 102 ડેમ ફૂલ, 118 હાઈ એલર્ટ. ગુજરાતમાં સાર્વત્રિક મેઘતાંડવને લીધે રાજ્યના 102 ડેમમાં 100% પાણી ભરાયું છે, એટલે કે 102 ડેમ ફૂલ થયા છે. આ સિવાય 41 ડેમ 70% અને 22 ડેમ 50%થી વધારે ભરાઈ ગયા છે. તો આ તરફ પાણીની ભરપૂર આવકને કારણે રાજ્યના 118 જેટલા ડેમને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. અનેક ડેમ એવા છે કે જેમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે અનેક તાલુકાઓમાં એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો સામાન્ય ઉછાળા સાથે શેરબજાર બંધ. શેરબજાર આજે મામૂલી વધારા સાથે બંધ થયું છે. સેક્શન 73 પોઈન્ટના ઉછાળા સાથે 81,785 પર બંધ થયો હતો. આ સાથે નિફ્ટી આજે 25,129ની નવી ઓલ ટાઈમ હાઈ બનાવી છે. જોકે બાદમાં તે ઉપલા સ્તરથી 77 પોઈન્ટ ઘટીને 34 પોઈન્ટના ઉછાળા સાથે 25,052 પર બંધ થયો છે. 30 સ્ટોકમાંથી 19માં ઘટાડા અને 11માં વધારો થયો છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ધબાક લઈ 5 લોકો મહાકાય મગર પર બેસી ગયા. વડોદરામાં અતિભારે વરસાદને પગલે વિશ્વામિત્રીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે નદીના પાણી એ શહેરમાં પ્રવેશી ગયા હતા. પાણી સાથે મહાકાય મગરો પણ શહેરમાં આવી પહોંચતા લોકોમાં ફફડાટ વ્યાપી રહ્યો છે. ત્યારે એક 10 ફૂટ મગરનું રેસ્ક્યુનો વીડિયો સામે આવ્યો છે. આ મહાકાય મગરને પકડવા માટે ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. મગરની આંખ પર કપડું નાખી તેના પર 5 લોકો બેસી પણ ગયા હતા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સોનું રૂપિયા 1.68 લાખ સુધી જશે, નિષ્ણાતોનું અનુમાન. સોના ચાંદીના ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. આજે 24 કેરેટ સોનું રૂપિયા 68થી ઘટીને રૂપિયા 71,694 પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદીના ભાવમાં આજે ભારે ઘટાડો નોંધાયો છે. ચાંદી 1242 રૂપિયા પ્રતિ ઘટીને 84,720 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર આવી ગઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાની કિંમતની અંદર 8,342 રૂપિયા પ્રતિ 10 ગ્રામ વધી છે. નિષ્ણાતો કહે છે કે 2023 સુધીમાં સોનું 1.68 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચી શકશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અદાણી ગ્રુપ લેન્ડકોને ટેક ઓવર કરશે, ડીલ ફાઇનલ. અદાણી ગ્રુપ ટૂંક સમયમાં જ લેન્ડકો પાવર પ્લાન્ટને ટેક ઓવર કરશે. એનસીએલટીના આદેશ બાદ 4100 કરોડ રૂપિયામાં ડીલ ફાઇનલ થઈ ગઈ છે. લેન્ડકો અમરકંટક હાલમાં 600 મેગાવોટની ક્ષમતા ધરાવે છે. લેન્ડકો અમરકંટક પાવર પ્લાન્ટ લાંબા સમયથી આર્થિક સંકટનો સામનો કરી રહ્યો છે. અદાણી ગ્રુપ દ્વારા અધિગ્રહણ કર્યા પછી લેન્ડકો છત્તીસગઢનો બીજો સૌથી મોટો પાવર પ્લાન્ટ બનશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો આ વર્ષે તરણેતરનો મેળો બંધ રહેશે. ગુજરાતીઓ માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. આ વર્ષે વિશ્વ પ્રસિદ્ધ એવા તરણેતરનો મેળો બંધ રહેશે. તરણેતર ગ્રામ પંચાયત દ્વારા આજરોજ એક મિટિંગ મળી હતી, જેમાં આ મેળો બંધ રાખવા બાબતે ઠરાવ કરેલ છે અને તેની જાણ જિલ્લા કલેક્ટરને પત્ર મોકલી આપેલ છે. કારણ કે લોકમેળામાં આવનારા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમજ આકસ્મિક આફત સર્જાય તેવો ઉલ્લેખ કરવામાં પણ આમાં આવ્યો છે, જેના કારણે આ વર્ષે તરણેતરનો મેળો બંધ રહેશે.
તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.